કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેમ છો મિત્રો? ચાલો, હું આજે તમને હિંડોળાનું સરસ મજાનું કાનાનું ભજન સંભળાવું છું કે કનૈયો પારણિયામાં ઝૂલે છે. તો ચાલો ચાલુ કરીએ. હાલરડા હું ગાવું મારા લાલાને સંભળાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. જશોદામાં ઝુલાવે, મીઠા હાલરડા સંભળાવે, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. ગિરધર મારો ડાયો ને પાટલે બેસી નાયો, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. પાટલો ગયો ખસીને ગિરધર ઉઠ્યો હસી, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. ગિરધર મારો રસિયો ને મધુર મધુર હસ્યો, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. સાવ સોનાની જારી, ગિરધરને રાધા પ્યારી, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. હાલરડા હું ગાવું મારા લાલાને સંભળાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. રાધાના હાથે ચૂડો, ગિરધર વરસે બહુ રૂડો, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. વ્રજની ગોપી આવી એ તો જબલા ટોપી લાવી, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. હાલરડા હું ગાવું મારા લાલાને સંભળાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. રમકડા હું આપું મારા ગિરધરને રમાડું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. દૂધ સાકર હું લાવું મારા લાલાને પીવડાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. હાલરડા હું ગાવું મારા લાલાને સંભળાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. ઘૂઘરો બંસરી વગાડું મારા લાલાને જગાડું, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. જશોદામાં ઝુલાવે, મીઠા હાલરડા ગવડાવે, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. ભક્ત મંડળના પ્યારા લાડકડા મોહન મારા, ઝૂલો ઝૂલો પારણિયામાં કાનજી. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.